નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં છો? આશા રાખું છું. મિત્રો, જોઈ શકો છો તમે ચોમાસું. આજે મિત્રો સલંગ 2 દિવસ વરસાદ પડ્યો, જોરદાર પાણી જઈ રહ્યું છે. અમારા ખેતરો પણ ભરાઈ ગયા છે. જુઓ તમે, આ પાણી કેટલું ખતરનાક જાય છે. જબરજસ્ત નજારો. પાણી જુઓ તમે, ઉક્કાતોડ પાણી જાય. આ જુઓ મિત્રો, અહીં ડાંગર છે, જોરદાર પાણી પડ્યું છે. મિત્રો, અત્યારે બી થોડા થોડા છોટા તો ચાલુ છે. મિત્રો, સલંગ 2 દિવસ વરસાદ પડ્યો, 2 દિવસ યારી કરી. આજે થોડુંક કોરું કાઢેલું છે, બાકી ઘરેથી બહાર નહીં નીકળાય એવું હતું. અત્યારે વરસાદ થયો ત્યારે મેં અહીં આવ્યો છું. તો મિત્રો, ચાયડા અમારા મતલબમાં ખેતરો ફૂલ ભરાઈ ગયા પાણીના. તમે જોયું આગળ વિડીયોમાં. તો મિત્રો, બહુ ખતરનાક વરસાદ પડ્યો છે, ફૂલ યાલી બેલી કરી. અરે યાર મિત્રો, આ જોઈ શકો અમારા કૂવામાં પાણી પણ કેટલું આવ્યું, તમને બતાવું. મિત્રો, ઉપર જ પાણી આવી ગયું છે, જોઈ શકો છો તમે. આમ મિત્રો કૂવો આખો ભરાઈ જશે, થોડીક જ વાર રહેશે બરોબર. અને આમ બહાર નીકળવા બાદ છે પાણી આ અહીંથી ને મશીનનો છે ને પેલો કાણો અહીંયાથી બહાર અહીં ભરાઈ જશે પાણી. જોરદાર નજારો મિત્રો, જોઈ શકો તમે. અત્યારે ચોમાસાનો માહોલ એટલે જો મિત્રો, આ અમારા ઘરના ફરતે પેલા અમારા ઘરો દેખાય આજુબાજુ. જો મિત્રો, કેટલો ખૂબ સુંદર નજારો. તમને ત્યાં આગળ પણ જઈને બતાવું. મિત્રો, આ મોવડા એટલું લીલું છમ મિત્રો છે. અત્યારે આ પાણી બી કેવું વહીને જાય છે, હજુ ચાલુ જ છે. એવા ના કેવું આવે, ચારે ફરતે પાણી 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 કરી નાખ્યું. મેઘરાજા વરસ્યો 2 દિવસ સલંગ, તો યાર 2 દિવસ બસ ઘરમાં આરામ કર્યો. અને મિત્રો, હજુ પણ આગાહી બતાવે છે, 24 કલાકમાં ભારે વરસાદની આગાહી છે. અને તમે જોઈ શકો છો આગળ બી વરસાદનું આપણે ખેતરોમાં પાણી કઈ રીતના જઈ રહ્યું છે. તો મિત્રો, આ બધા અમારા મતલબમાં ખેતરોમાંથી પાણી જાય છે ને, એ પાણી જઈને ત્યાં આગળ કોતરડો આવે છે, મતલબમાં કોતર બોલે, એ કોતરમાં મળી જાય. પછી એ કોતર જઈને પાનમ નદીમાં મળી જાય છે. તો મિત્રો, આ જુઓ, પેલો મેં તેનો તમને બતાવતો હતો ને, તે ત્યાં આગળ પાણી આવેલું ઝાડવા છે ને, એનાથી ત્યાં આગળ એ બાજુ. અત્યારે મેં આવી ગયો છું. આ બીજા ખેતરમાંથી આ કઈ રીતના જાય છે જો મિત્રો, ખૂબ સુંદર. ત્યાં આગળ એ પેલો ડુંગર એ દેખાય ને, અહીંયા કોતર લાગી જાય છે અને આ હતી કોતર ટાઈપનું જ છે. એટલે પછી ત્યાં તમને જોવા મળી જાય કોતર. પછી ત્યાં એક નાળું આવે છે એમ જોરદાર, ત્યાં બી નજારો જબરજસ્ત જોવા મળે. તો મિત્રો, બસ આજે તમને ફાઇનલી બહુ દિવસે vlog લઈને આવું છું મેં. તમને કંઈક અમારા ગામમાં કેવું રહ્યો વરસાદ એના વિશે થોડુંક જણાવું અને આજુબાજુનો નજારો તમને બતાવું, એ માટે તમને હું વિડીયો સમક્ષ કરી રહ્યો છું કંઈક અલગ નજારો. તો મિત્રો, આજે બહુ દિવસે આપણે vlog લઈને આવ્યા છીએ. તો મિત્રો, અત્યારે આપણા શોર્ટ બહુ આવે છે, વિડીયા જોતા હશે તમે. આજે મેં શોર્ટ તો આવતા રહે છે, પણ મેં કહું વ્લોગમાં પણ કંઈક બતાવ્યું મિત્રોને. મેં કહું બહુ દિવસથી કહેતા હશે કે કંઈ ખોવાઈ ગયા, Desi Comedy Master vlog નથી લાવતા, એવું થતું છે. તો મિત્રો, આ બીજો એક નજારો અમારે બહુ અહીં શૂટિંગ કરવાનો અમારે જોરદાર મજા આવે. જુઓ કેટલું સુંદર લાગે, જબરજસ્ત નજારો, જબરજસ્ત. મિત્રો, આજુબાજુ મોટા મોટા ડુંગર છે પણ ના દેખાય, કારણ કે પેલો ધુમ્મસ બધું કરે ને, એટલે અહીં બધે ડુંગર જ છે. આ બાજુ પણ મોટો ડુંગર છે, ફરતે ફરતે ડુંગર જ છે. પેલો જુઓ, થોડું થોડું દેખાતું છે તમને, આ ઝૂમ કર્યું મેં, પણ ધુમ્મસના કારણે કંઈ જોવા મળે એવું એ થોડું થોડું દેખાય છે. ધુમ્મસ એટલું કરે છે યાર ડુંગરમાં. અત્યારે તો કદાચ થોડું થોડું પાણી ખળખળ ખળખળ એમ આવતું હશે ડુંગરમાં. અત્યારે જાય ને જબરજસ્ત જોવાનો નજારો મળે. પણ હમણાં જ નીકળ્યો મેં ઘરેથી. બસ આજે ઉપવાસ હતો, શ્રાવણ માસ ચાલી રહ્યો છે મિત્રો, તો બસ આરામ કરતેલા. વરસાદ પડે તો બીજું શું કરવાનું, આરામ જ કરવાનો. પેલો એક ડુંગર દેખાય, જોયો, એ બામરોલી ગામનો ડુંગર છે, વ્યવહારીયો ડુંગર. ને આ અમારા જૂના બારિયા ગામનો ડુંગર છે, વીરમણીયો ડુંગર, એ પણ ઢંકાઈ ગયો છે આખો. તો મિત્રો, કાયમ તમે અહીં તો જોતા રહેતા હશે કે કાયમ મેં અમારા અમુક અમુક કોમેડી વિડીયા પણ શૂટ થયેલા. છોટું ભણ્યો બિલ્ડર એ કઈ બાજુ કોમેડી શૂટ થઈ હતી તે પણ તમને બતાવું. અહીં આગળ થઈ હતી.
આયેલા પથ્થર પર શૂટિંગ થઈ હતી. અને પેલો ડુંગર છે ને મિત્રો, ધીરે ધીરે બોલે ગટ્ટુ, એ બધું એ ડુંગરમાં શૂટિંગ થયેલું. પછી એમાં બે ત્રણ કોમેડી શૂટ થઈ હતી એવી એવી હેવી હેવી. પછી પેલું અચાનક ખોટું બોલીને હલવાણા, એ મતલબમાં એનું ટાઇટલ અલગ માલું છે, પણ મતલબમાં એ પણ કોમેડી એમાં શૂટ થયેલી. કારણ કે પેલું પેલો ખોટું બોલતેલો અને પછી હાચકડો હલવાયો, ત્યાર પછી ફોન કરતેલો, એમાં બધું મતલબમાં તમે એ વીડિયો જોઈ લેજો ને, ખબર પડી જશે. તો આપણી કોમેડીની ચેનલ બહુ મિત્રો આ ફૂલ સપોર્ટ મળી રહેલો છે તમારો. ત્યારે 7,500થી પણ આગળ નીકળી ગયા છે સબસ્ક્રાઈબરમાં, તો એ તમારા સપોર્ટના કારણે છે. તો બસ તમારો સપોર્ટ એવો ને એવો આપતા રહીજો ને આપણી ચેનલને આગળ વધારતા રહેજો. અને આમ આ જોઈ શકો મિત્રો, ઢેલ બોલે, ઢેલ છે ને અહીં જાય છે, બાવળા ઓટો ઢેલ થઈ ગયો છે, અહીં નાહી ગયો. પેલો જુઓ મિત્રો, એ ઢેલ છે ને બધા અત્યારે મોર બોર અત્યારે છે ને વરસાદમાં ભીંજાઈને બધા પલળી ગયા, અત્યારે ખાસ ઉડાય બી નહીં. તો આ પલળી જાય ને એટલે પક્ષીઓ અમુક અમુક મોટા મોટા પક્ષીઓ ને મોર છે આથી, કારણ કે પલળી જાય એમને ઉડવામાં તકલીફ પડે વધારે. અને આ વાદળ તમે જોઈ શકો છો, થોડું થોડું નીકળ્યું છે, એટલે હવે માણસોને થોડું થોડું કંઈક કામ કરવું હોય તો કામ કરી શકાશે એવું હતું મિત્રો. અને બસ મિત્રો, વીડિયો વધારે લાંબો થયો છે. હું હવે ફરતા ફરતા મારા ખેતરમાં આવેલો, ત્યાંથી આ થોડુંક તમને બતાવ્યો હતો. તો મિત્રો બસ હવે હું ઘરે જવાનો છું અને કંઈક મળીશું નવા ધમાકેદાર વિડીયોમાં. તો બસ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. મળીશું કંઈક નવા ધમાકેદાર વિડીયોમાં. Bye bye.